રાતના વાગી ગયા છે એક ચાલીસ ઓગણચાલીસ અને નીકળી ગયા છીએ બારે. ભૂખ લાગી છે તો ખાવા નીકળી ગયા છીએ.
માણસોને એક એક નીંદર કરીને ભૂખ લાગી જાય છે આમ જવાને.
એવું
પછી હું તો નીંદરમાંથી ઉઠ્યો, મારાથી બાઈક નહીં હાલે.
એવું આ જો આવી બીજી ટોળી આવે છે પાછળ, પૃથક નહીં આવે છે. ચલો ક્યાં જાય હવે, ક્યાં જશો નથી?
અહીંયા બોપલ સુધી જવાનો વિચાર છે, ઇસ્કોન ગાંઠિયામાં જ.
હા, ઇસ્કોન ગાંઠિયામાં એમ ગાંઠિયા ને ચિપ્સ.
હમ બોપલ આવી ગયા છે ને ઇસ્કોન ગાંઠિયા વાળો.
હા, બપોરે બ્રિજ નીચે આવી ગયા. હે જો યાર રોડ આવો હોવો જોઈએ રોડ.
સુમસાન રોડ તો જો, પણ આમ કૂતરું ફરકતું નથી.
સવારમાં દિવસમાં આવા રોડ હોય ને તો મજા, ફટફટ ઓફિસે પૂગી છે.
ઓફિસ નો ટાઈમ ચેન્જ કરી નાખો, સવાર નવ વાગ્યા બદલે રાતે નવ નો કરી નાખો.
હા તો નવ વાગે ટ્રાફિક હોય છે.
રાતે નવ થી સવારના છ, એટલે સવાર છ વાગે નહીં હોય.
કઈ બાજુ પૃથક? રાતે બે દોઢ વાગે ક્યાં જવું હોય? ગાંઠિયા પેટ પૂજા. હા, અમદાવાદની મોજ. હા હો, એ વાત સાચી. પુણેમાં આવું નતું નતું અમારે, તમે વાપીમાં નતું એવું
અમારે નહોતું આવું વાપીમાં. પડીકા ખાઈને ઉઈ ગયા હતા.
પડીકા કઈ હોઈ જતા. હાલો હાલો, તો હવે મારી નીંદે ઉડાડી દીધી છે. હવે જોઈએ કઈ ખાઈ નાખશી આપણે.
તો ફાઇનલી we reached Khodiyar ગાંઠિયા અને ભજીયા હાઉસ છે. અને અહીંયા આગળ પણ ચાઇનીઝ ને મેગી ને દાબેલી ને એવું બધું પણ ચાલુ જ છે. આ લોકો જોઈને આવ્યા પણ ના મજા આવી, એટલે જેવા ગયા એવા પાછા આવતા રહ્યા.
હા, મજા ના એટલે ખાવાનું ગાંઠિયા ચિપ્સ ખાવી એટલે.
અચ્છા, ઓકે, તો ફાઇનલ છે એટલે ગાંઠિયા ચિપ્સ જ થયું છે. ખોડિયાર ભજીયા અને ગાંઠિયા હાઉસ, બોપલનો પુલ ચડે ત્યાં જ. કાંદા ટીકડી, આનું નામ કાંદા ટીકડી છે.
હમ
આપણે ત્યાં તો દાળ વડા કહીએ. આ શું છે? ડુંગળીની Bhaji.
Onion ring.
Onion ring, onion ring કહેવાય.
આ છે ઓનિયન રિંગ, ફ્રીમાં આવે ભાઈ.
સારું લાગે, ક્રિસ્પી હોય છે.
ગાંઠિયા તો સો ગ્રામ અમારા ખૂટી ગયા.
હમ હમ પાછા મગાવ્યા. હા
તમને
નથી દેતા હો.
હા, ચીપ્સ એવી તમે કહું લીધી હતી આમ.
હા,
ગાયજીને બતાવી ચિપ્સ.
ગાઈજીસ ને ચિપ્સ બતાવી દો.
ગાયજીજ જુઓ, ચિપ્સ આવી ગાયજીજ.
Okay guys, this is chips.
Family હે family. Anniversary
Hello everyone, welcome back to our new vlog. Good morning, થઈ ગઈ છે સવાર અને આજે છે શ્યામ ઘરે.
Yes, work from home.
Yes, કેમ? આજે અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી છે એટલે તો જલ્દીથી અમને હેપી એન્ગેજમેન્ટ એનિવર્સરી વિશ કરી દેજો. પણ શ્યામ કઈ અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી છે એટલે ઘરે નથી, શ્યામની ઓફિસમાં પાણી નથી એટલે આજે બધાને વર્ક ફ્રોમ હોમ કરવાનું છે એટલે ઘરે રહ્યા છે.
Yes, yes.
કરેક્ટ.
કરેક્ટ એમ. બાકી કોઈ આમ એવું કઈ પાંચ વર્ષ પછી એવું કઈ રહેતું નથી, બરાબર?
હા,
એનિવર્સરી જેવું
ચા ને ખોટી.
કોઈ. શ્યામ, હું જાઉં છું મારી સેલ્ફને પેમ્પરિંગ કરવા માટે.
ઓકે, બાય. શાંતિથી સાંજે આવજે, ત્યાં સુધી મારું ઓફિસનું કામ પતાવી દઉં, બરાબર?
કામ નડું છું, બરાબર? ઓકે,
કાલે એક એક છવ્વીસ તારીખનું હતું.
તો ફાઇનલી મેકઓવર ડન થઈ ગયું છે અને ચલો હવે જઈએ ઘરે અને બતાવીએ શ્યામને શું કે છે શ્યામ. ચાલુ જ નતું કર્યું.
કે શું હશે?
તો ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું અને હવે આપણે શ્યામના રિએક્શન લઈએ, શું આવે છે, કેમ કે શ્યામને શોર્ટ હેર જરાય ગમતા નથી. સો સેડ. ચલો, let's see.
સારા હશે?
તમને ખબર,
કેવા લાગતા હશે?
પકડો તો ખરી મોબાઈલ, એક હાથે કાઢી નાખો.
કે આપણને આજે કેવા કઈપા હશે? થોડા થોડાક દેખાઈ ગયા. ના ના, looking good, not bad,
Okay, thank you, thank you.
not bad, good good. Done. Hello.